શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડામાં તુલસી પૂજન પર્વની ભવ્ય ઉજવણી, બાળકોએ ભક્તિમય પ્રસ્તુતિથી સૌને કર્યા મંત્રમુગ્ધ. ભારતીય સંસ્કૃતિમાં તુલસીના છોડનું અત્યંત ધાર્મિક અને આયુર્વેદિક મહત્વ રહેલ છે. આ પરંપરાને જાળવી રાખવા અને નવી પેઢીમાં સંસ્કારોનું સિંચન કરવાના ઉમદા હેતુથી લીમખેડા સ્થિત શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે તુલસી પૂજન દિવસની અત્યંત ઉત્સાહભેર અને ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ભક્તિનો માહોલ. આ અવસરે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તુલસીજીના મહત્વને ઉજાગર કરતી પ્રભાવશાળી સ્પીચ, વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું. સાથોસાથ તુલસીજીના ભક્તિ ગીતો પર મનમોહક ડાન્સ રજૂ કરી વિદ્યાર્થીઓએ સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. આ કાર્યક્રમ જોઈ ઉપસ્થિત સૌ કોઈ ભાવવિભોર બન્યા હતા. સંતો, મહંતો અને મહાનુભાવોની ગરિમામય ઉપસ્થિતિ. કાર્યક્રમમાં આશીર્વચન પાઠવવા માટે ખાસ ઉપસ્થિત મહાનુભાવો 108 મહંત શ્રી ઋષિકેશદાસજી સાહેબ, સાલિયા મંદિર, મહંત શ્રી તુરંતપુરી મહારાજ, હસ્તેશ્વર મહાદેવ મંદિર, ભરતભાઈ ભરવાડ, મંત્રી શ્રી સંસ્થા, રિંકેશભાઈ અધ્યક્ષ, હિન્દુ પ્રદેશ પ્રચારક, સામાભાઈ સહમંત્રી તેમજ રાકેશભાઈ ભરવાડ ઉપરાંત મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી. તુલસી એક શ્રેષ્ઠ ઔષધીય છે તેમ મહંત શ્રી ઋષિકેશદાસજી મહારાજ જણાવી રહ્યા છે. આ પ્રસંગે સાલિયા મંદિરના મહંત શ્રી ઋષિકેશદાસજી સાહેબે પ્રેરણાદાયક ઉદ્બોધન આપતા જણાવ્યું કે તુલસી માત્ર પૂજનીય છોડ નથી, પરંતુ આપણા સ્વસ્થ શરીર માટે એક અમૂલ્ય ઔષધીય પણ છે. દરેક બાળકે પોતાના ઘરે તુલસીનો એક છોડ અવશ્ય લગાવવો જ જોઈએ અને તેની માવજત કરવી જોઈએ. શાળા દ્વારા આયોજિત આ કાર્યક્રમને વાલીઓએ પણ બિરદાવ્યો અને બાળકોમાં ભારતીય સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ લાવવાના પ્રયાસની પ્રશંસા કરી. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.